ભાભર સુઈગામ હાઈવે પર હેવી વીજ વાયરને ટ્રક હાઇડ્રોલિક કરતા તણખા ઝર્યા. ભાભર સુઈગામ હાઈવે પર મોટી દુર્ઘટના સર્જાતા સદનસીબ ટળી. ભાભર વિસ્તારમાં મોટા વાહન ચાલકો બેફામ બન્યા છે. તેમાંય માટી તેમજ રેતીનું ખનન કરતા ભૂમાફિયાઓ ભાભર વિસ્તારમાં નંબર પ્લેટ વગરના માતેલા સાંઢ જેવા વાહનો દોડાવી અવારનવાર અકસ્માત સર્જાતા હોવાના કિસ્સા બનતા હોય છે. ત્યારે આજે શુક્રવારના રોજ ભાભરમાં સુઈગામ હાઈવે પર જલારામ ગૌશાળા પાસે એક રેતી ભરેલ ડમ્પર ચાલકે હાઇડ્રોલિંગ કરતી વખતે ઉપરથી પસાર થતી છાસઠ કેવીની ઓવર હેડલાઇન અડી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો. મળતી માહિતી અનુસાર ભાભર સુઈગામ હાઈવે પર આવેલ જલારામ ગૌશાળા પાસે એક રેતી ભરેલ ડમ્પર નંબર પ્લેટ વગરનું તેના ચાલકે રેતી ખાલી કરવા માટે હાઇડ્રોલિંગ કરતા ઉપરથી પસાર થતી છાસઠ કેવીની બલોધણ ભાભર ઓવર હેડલાઇનને ટચ થઈ જતા શોર્ટ સર્કિટ થતા અફરાતફરી મચી. સદનસીબે મોટી જાનહાની ટળી, જ્યારે શોર્ટ સર્કિટ થતાં ડમ્પરનું એક ટાયર પણ ફૂટી ગયું. જ્યારે આ ઘટના થતાં ડમ્પર ચાલક ત્યાંથી નાસી છૂટ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જ્યાં બનાવ બન્યો છે તે હાઈવે વાહનોથી અવરજવરથી ધમધમતો રહે છે. બાજુમાં જ જલારામ ગૌશાળા પણ આવેલ છે, તો આ ઘટનાથી જો કોઈ મોટી જાનહાનિ થઈ હોત તો જવાબદાર કોણ તેવા સવાલ ઉઠી રહ્યા છે. બેફામ દોડતા નંબર પ્લેટ વગરના વાહનો સામે પોલીસ તેમજ આરટીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. એવા સોમાભાઈ રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.